હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં મજામાં જઈશો. સૌથી પહેલાં તો બધાને જય માતાજી. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આમ ધાબે આવતા રહ્યા છે, એવી ફરમાઈશનો વીડિયો બનાવવો હતો તો અમે ધાબે આવતા રહીશું ને મંથન એના પપ્પા પણ આવ્યા હતા. એ તો જો નીચે હતા ને ઉતરી ગયા. તો ચાલો આપણે પણ નીચે ઉતરી જઈએ. જો એ તો ઠેડામ પોગી ગયા સાંટો મારવા. જો એને ભાળે ના હતા ને આયો કા ગોલું, એને ખબર પડી ગઈ કે બહાર આયા એમ હવે. ચાલો તો આપણે પાછા ઘરે વહી જવી. તો જો સાંજના સાત વાગી ગયા છે ને આજે શું બનાવવાનું ખબર છે? ભજીયા. ચાય ભજીયાની તૈયારી થઈ ગઈ છે કાને? જો એ હતા ને મરસા કાપવા બેહી ગયા છે. અને જો આ ભાઈ અમારા રમે ઈ જો. અય શું કરેસ તો? તું મરસા કાપવા આવ્યો હે મન તો? તો ચાલો આપણે તો ભજીયા બનાવી નાખ્યું ને તમારે ખાવા હોય તો આવી જાઓ. કા બંધુ કે તમારે બધાને ખાવા હોય તો હાલો. જો જોઈ જાય ન્યા ક્યાં જાસ, અહીંયા પાછો હાલ ને. શું કરીશ તું? તાર ભજીયા ખાવાના છે હેમંત? તારે ખાવાના છે? જો આપણે લોટ સાળ નાખવી પેલા તમારે આંગળી અડીને ખાવ ને. હે ઓય મનથુ, તો આપણે લોટ સાળવા બેસી ગયા છે. પેલા લોટ સાળ નાખવી, પડતો નહીં, સાજુ તોડવું પડશે.
લોટ સાળ નાખો પેલા. અડધો હેઠો ઢોળાય છે. નાખો હવે લીંબુ.
હમ હમ હમ.
એમાં બી પડશે, એમને બી જાય છે.
હમ.
જો તો આજ તો મંથના પપ્પા ભજીયા બનાવવાના છે, આપણે ખાવાના તૈયાર. કા મંથુ? મારે ને મંથન ખાવાના. આમ જો જો ઈ બનાવે છે ભજીયા. લે કા હાન થઈ ગયો. હાલ હાલ પાછો હાલ અહીંયા નાખું છે લીંબુ. તો તો આદુ ખમણે નાખ્યું તું, આદુ નાખી દીધું, મરસા ખમણે નાખ્યા છે. હવે હું નાખવાનું બાકી કીધું? લીંબુ નાખું થોડું.
હમ.
હા મંથુ
હમ.
આયલો હય શું છે હે મંથુ? જો તો આપણે પિઝા બનવાનું ચાલુ થઈ ગયા છે. પિઝા બનાવે છે કા? આમ જ જો. જો એક ગાણ થઈ ગયો છે. હજી મરચાં ના પાડવાના છે. આજ તો મારે આરામ છે, આજ કાંઈ નહીં કરવાનું. સાઈ ખાતે.
જો હા, મંથુ રમે. એ મંથુ, સાયકલ ગોળિયાર બાંધી દીધી છે. હાલ આયા.
ના, થોડુંક મીઠું નાખવા જોઈએ.
મીઠું નાખું
અરે.
તો હવે મરચાં ઘાણ આવી ગયો. આટલા બની ગયા. થોડાક હવે મરચાના પાડી દેવી. તો ચલો, આપણે તો ભજીયા બની ગયા છે, હવે ખાઈ લેવી અને આપણો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો ફરી નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બાય બાય.